અને ખોડાભાઈ સવારમાં વહેલા ઉઠતા, 5 વાગે, 6 વાગે મંદિરે આરતીમાં આવતા. એટલે વહેલા ઉઠીને પેલું દાંતણ કરતા હતા. પેલું ગામડામાં રિવાજ આવો બધો રિવાજ, એટલે કે ટેવો હોય પેલી ગામડામાં પેલી ઝેર કે ગામડામાં ઓટલો હોય ને, ઓટલાને ઝેરે બે ને ત્યાં લોટો ભરીને બે, શું કરવા? દાંતણ કરવા. બ્રશ તો બધા હમણાં આવ્યું, પેલા ગામડામાં પેલા બાવળના દાંતણ કરતા હોય, બેઠા હોય અને જોડે લોટો ભરીને બેહતા હોય. એટલે લોટો ભરીને બેઠા બેઠા દાંતણ કરે. અને પેલા માજી એકદમ બેઠા થઈ ગયા, હુતેલા 5:30 વાગે, 5:15 5:30 થયેલા, અને માજી બેઠા થઈ ગયા. અજવાળિયું હતું એટલે એકદમ જરા પ્રકાશ એટલે અજવાળું હતું. અને બૂમ પાડી, અરે દરબાર. એમને બધા દરબાર કહેતા, સોસાયટીમાં એક ખોડાબા વાઘેલા હતા એટલે એમને બધા દરબાર કહેતા. અરે ઓ દરબાર, ઇધર આઈએ, ઇધર આઈએ, ઇધર આઈએ, જલ્દી ઇધર આઈએ. પેલા દરબાર ખોડુભા તો એકદમ ચમક્યા, ડોસી કે બૂમ પાડે છે. એટલે એમણે મોં ધોઈને કોગળો કરીને તો દોડે, ક્યાં હે માજી, ક્યાં હે, ક્યાં? અરે તુમ્હારે Swaminarayan ઓર સંત લોગ મુઝે લેને કે લીએ આયે હૈ, મુઝે બુલા રહે હૈ ઓર બોલતે હૈ કે ચલો હમારી સાથ મેં, મેં ક્યાં હા કહું કે ના કહું? શું કહે છે, હું હા કહું કે ના કહું, મને મુઝે કુછ માલુમ નહીં હોતા, મેં ક્યા કરું, મુઝે બુલા રહે હૈ કે ચલો હમારી સાથ મેં, તો મેં ક્યા બોલું? અરે દરબાર મુઝે દિખાઈએ, તુમ મુઝે બતાઈએ મેં ક્યા કહું, હા બોલું કે ના બોલું? એ ડોશીને દર્શન થયો. અરે કહાં હૈ, ક્યાં ભગવાન ક્યાં છે? અરે એ ખડે હુએ ઇધર Swaminarayan ભગવાન હૈ, ઉનકે સંત લોગ હૈ, મુઝે બુલા રહે और મુઝે કહ રહે કે તુમ્હારે 5 રૂપિયા હમારી કા પાસ પહોંચ ગયા થા, इसलिए હમ તુમકો હમારી પાસ લેને કે લીએ આયે કે 5 રૂપિયા હાથમાં 5ની નોટ લઈને આવ્યા છે, મને બતાવે છે તારા 5 રૂપિયા પહોંચી ગયા છે એટલે અમે લેવા આવ્યા છે. પેલા દરબાર સમજી ગયા, એમને ખબર હતી પેલા 15 દાડા પહેલાના પ્રસંગની. અને દરબાર સમજી ગયા કે તેથી 5 રૂપિયાની ભેટ આપી હતી. આ દિવ્ય પુરુષના મુખમાંથી આશીર્વાદ સરી પડ્યો હતો. થોડા દિવસમાં Swaminarayan ભગવાનને લઈને આપણે તેડવા જવું પડશે. અને મુક્તો પેલા દરબાર ખોડુભાને ખબર હતી આ બધી, દરબાર ખોડુભા સમજી ગયા અને તરત બોલ્યા, માજી હા બોલ દો, હા બોલ દો, ભગવાન કે યહાં ખુદા કે યહાં જાને કે લીએ આપકો ચાન્સ મિલ રહા હૈ કે યહાં બોલ દો. અને ડોસીમાં હાથ જોડીને કહ્યું, મેં તૈયાર હું. ડોસી શું બોલ્યા? મેં તૈયાર હું, ખુદા મેં તૈયાર હું. આમ જ્યાં તૈયાર હું કીધું અને એ જ મિનિટે જય Swaminarayan. આમ એટલે સમજી ગયા ને પેલા, હા, જય Swaminarayan.